મનસુખ રાઠોડ, ભાઈ મનસુખ રાઠોડે હમણાં ઘણા સમયથી આ વિવાદમાં છે, બરાબર? કારણ કે એને સ્ટેજ આપ્યો ને જ્યારથી લોકોએ, ત્યારથી એને મન ફાવે એવો બફાટ કરવાનો ચાલુ કર્યો છે. એને આગળ હું તમને વિડીયો બતાવીશ એનો, કે એને એક પટેલના બેનને એને અવરે રવાડે ચડાવ્યા. ભાઈ અત્યારે પ્રજા ભોળી છે, બરાબર? કોઈ પણ માણસ સ્ટેજ ઉપર હોય, સારા નામ ઉપર હોય તો સલાહ લેવા જાય. કોઈ સારો માણસ હોય, બરાબર, તો હું એ અવરી સલાહ આપે કોઈને, કોઈને ખરાબ સલાહ આપે? જિંદગીમાં ના આપે અવરી સલાહ. તમે આ એક બેને એને પૂછ્યું કે ભાઈ મનસુખભાઈ અમારા હુરાપુરા માનતા નથી, તો એને આખી વાત ફેરવીને એ બેનને હેરાન કર્યા, બરાબર? ભાઈ જો આજ માણસોને બધાને ખબર પડે, જેને નથી પડતી ને એને સમજાવવાના હોય કે ભાઈ આવી રીતના ન હોય. તો આ મનસુખ રાઠોડે લોકોને હેરાન કરવા, જેમાં ખાસ કરીને એવા લોકો નથી સમજતા એને ગુમરાહ કરવા આવા વિડીયો બનાવે. આ જોવો તમે,
બધા બિચારા વહના ઢેફા કરી કરીને ખાઈ ગયા, કોઈને ખબર જ નથી સાહેબ. એ તો એલસીબી ની એસઓજી વાળા પકડન તઈ કે 30 ડબ્બા ચરબી પકડાણી એફએસએલ વાળા નક્કી કરે. એ કે ચરબી એટલે મેં કીધું સાહેબ એ અમારો મને હમણાં બાબરાથી એક બેન પટેલનો ફોન આવ્યો, મનસુખભાઈ કે તમે દાનભાના ભાઈ બોલો છો? મેં કીધું હા. કે તમારું નામ? મેં મારું નામ મનુભા. તો કે અમારા સુરાપુરા દર્શન થતા હોય. મેં કીધું બેન તમે શું એને કરો છો? તો કે અમે ચોખા કરી છીએ, પછી ઘીના દીવા કરી. મેં કીધું બેન અમારો ડાડો નો જાગે, અમારો ડાડો જગાડવો હોય તો વહના દીવા ચાલુ કરે. અમારો હુરો પૂરો જાડી સાંભળી વાળો આવે, કોઈના બાપ કીધે જાગે નહીં. વહનો દીવો કરો એક કલાકમાં જવાબ દે.
આ જોવો તમે.
બોલ બેટા બોલ. હવે બેન કે ભાઈ મળે ક્યાં? મેં કીધું અમારા ઘરે. બેન બિચારી આખા સરખામાં બધી ગોતી. હે ભાઈ કે મનસુખભાઈ કીધું વહ ક્યાં મળે? પણ ઓલે બધાને ખબર કે આને ઠૂઠા ચડાવ્યા છે. તે બાઈ બિચારી પછી બીજે પાછો ફોન કર્યો, એ કે મનસુખભાઈ વહ ક્યાંય મળતી નથી. મેં કીધું ભાઈ અમારા ઘરે. આલે મારી બાઈ એક કિલો છે ઘૂઘરા કરવા મળે. આ ઘૂઘરામાંથી નીકળે બેન, આ દાદો ઘૂઘરા વાળો છે. એ કે ઘૂઘરા? મેં કીધું હા બેન, આ આરતી થી નો થાય, આ તો ઘૂઘરા વગાડો. તો કે ઈ ઘૂઘરા? મેં કીધું બેન ને તપે.
તો મિત્રો તમે જુઓ, આ બેનને કેટલા હેરાન કર્યા છે કે ભાઈ વહના દીવા કરવાનું કીધું. હવે ભાઈ ઘણા લોકોને ખબર ન હોય કે વહ એટલે શું, બરાબર? જોકે આ ભાઈ તમને સ્ટેજ મળે એટલે માણસોને હેરાન ના કરવાના હોય. હવે આ લોકોને કેવી રીતના, અને પોતે એના મોઢે જ સ્વીકાર્યું કે આ બેનને આવી રીતના ગોટે ચડાવ્યા, પાટે ચડાવ્યા.
તો ભાઈ, જો તમને સ્ટેજ મળ્યો હોય ને તો માણાને સારી વાત આપવાની હોય. અને ભાઈ, જો તમારી જે વાત હોય ને એ તમારા પૂરતી રાખવાની હોય, એ બીજાને ન જણાવવાની હોય. તો ઘણાય માણસો ગુમરાહ થાય છે, હેરાન થાય છે. તો ભાઈ, એવું ન હોય, કોઈ મોટા માણા હોય, સ્ટેજ ઉપર હોય તો એ હારા ન હોય બધાય, બરાબર? અને ભાઈ, દરેક સમાજને કહું છું કે લોકોને અંધાધૂંધ કોઈ ઉપર વિશ્વાસ કરવો નહીં, બરાબર? જોઈને કૂદી ન પડવું કે આ માણસ હારો હોય છે. તમે જોઈ શકો કે આ કેવી રીતના માણસોને હેરાન કરે. હું આ વ્યાજબી છે? તમને આ વાત બરાબર લાગે છે? તમે જો આખો વિડીયો આગળ લોકોને શેર કરજો અને એને કહેજો કે આ વહ એટલે હું, અને વહના દીવા હું ખરેખર હોય? કોઈ દેવી દેવતા વહના દીવા લે? અને ભાઈ, આ વ્યક્તિને મારા સંસ્કાર મને નડે છે, નકર ગાયરું મને એટલી બોલતા આવડે કે તમે વાત જવા દ્યો, બરાબર? તમને મજા આવે હું કોઈને ગાયરું દઉં તો, પણ આપણે એવું કરવું નથી, બરાબર? કોઈને આપણે ગાયરું દેવી નથી. એ એના સંસ્કાર છે, એના સંસ્કાર એ બતાવે, બરાબર? મારા સંસ્કાર એ છે એ તમને દેખાઈ જાય. તો આવી રીતના લોકો હેરાન થાય, આ બહુ ખોટી વાત છે, બરાબર? મને તો આ વાત ન ગમી. તમે જુઓ અને વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને કમેન્ટ તો ખાસ કરીને કરજો, જેથી કરીને લોકોની આંખ જાગૃત થાય.